થઈ ગયું, અથવા તો તમે કોઈ જગ્યાએ હોલમાં ગયા કે કોઈ પ્રસંગમાં ગયા કે જ્યાં પહેલેથી કોઈ દર્દી બેભાન થઈ ગયું છે, અથવા તો ઘરમાં, ઘરની બહાર, જીમમાં, સ્વિમિંગ પુલમાં, કોઈ પ્રવાસમાં તમે ગયા હોય, અથવા તો તમારી આજુબાજુ કોઈ ડૉક્ટર કે કોઈ તામીલ પામેલ વ્યક્તિ નથી, તો આ સંજોગોમાં તમે એક જાગૃત નાગરિક તરીકે આ કામ કરી શકો. હવે આની જરૂર શું કામ પડે? તો ઓક્સિજન છે માણસને જીવવા માટે સૌથી એટલે સૌથી જરૂરી તત્વ, બરાબર? માણસનું મગજ છે એ સૌથી અગત્યનું તત્વ છે. ઓક્સિજન ન મળે તો એક અડધી મિનિટથી મિનિટમાં જ એને ડેમેજ થવાનું ચાલુ થઈ જાય, અને ઓક્સિજન છે એ લોહીના પરિભ્રમણ દ્વારા જ મગજ સુધી પહોંચે. હવે લોહીનું પરિભ્રમણ થાય કઈ રીતના? હાર્ટ દ્વારા. હાર્ટ બંધ થઈ ગયું તો મગજમાં લોહી પહોંચશે નહીં, તો કાર્ડિયાક અરેસ્ટ થાય એટલે મગજનું ડેમેજ તરત ચાલુ થાય, ધીમે ધીમે બાકીના શરીરના બીજા પાર્ટમાં પણ ડેમેજ ચાલુ થઈ જાય. એટલે હવે આપણે કરવાનું છે શું? હાર્ટ તો બંધ થઈ ગયું, તો આપણે આપણું બહારથી દબાણ આપી, છાતી ઉપર દબાણ આપી અને હાર્ટ ચાલુ કરવાનું છે. હવે જ્યારે કોઈ પણ વ્યક્તિ જમીન ઉપર પડે તો આપણે જોવાનું કે પહેલાં ખરેખર કાર્ડિયાક અરેસ્ટ છે કે નહીં. હવે કાર્ડિયાક અરેસ્ટ છે કે નહીં ચેક કરવાનું પહેલાં કઈ રીતના? તો કે આપણે દર્દીના ખભા ઉપર એને થપથપાવીને ચેક કરવાનું કે ભાઈ એ જવાબ આપે છે કે નહીં, ખરેખર બેભાન છે કે નહીં, કાર્ડિયાક અરેસ્ટ છે કે નહીં. ઘણીવાર એવું હોય કે માણસ બેભાન હોય જ નહીં અથવા તો સૂતો હોય કે એવું હોઈ શકે, એને આપણે દબાણ આપવાનું નથી. તો હવે આપણે આવી તમારી હાજરીમાં જ આવું કોઈ આકસ્મિક દુઃખદ ઘટના બને તો તમારે શું કરવું એ આજે કરવાનું છે. એટલે સીઓએલએસ મેઇનલી બિન તબીબી વ્યક્તિ દ્વારા જ્યાં સુધી હોસ્પિટલની સારવાર ન મળે ત્યાં સુધી કરવાનું છે. સીઓએલએસ કોણ આપી શકે? તો કે પીડિત વ્યક્તિની બાજુમાં કે હાજર રહેલ જે વ્યક્તિ હોય એ આપી શકે, અથવા તો જે કોઈ પણ વ્યક્તિ હોય કે જે હૃદય અને ફેફસાના પુનર્જીવનની પ્રક્રિયા આવડતી નથી પણ ખાલી દબાણ તો આપી શકે ને. હવે જ્યારે પણ તમને એમ થાય કે હવે આ માણસ બેભાન છે તો સૌથી પહેલાં શું કરવાનું? અગત્યનું કામ એ માણસને પહેલાં તમારે જોવાનું કે એ સુરક્ષિત જગ્યા ઉપર છે કે નહીં. માનો કે તમે ક્યાંય રોડ ઉપર ગયા, રોડ ઉપર એક્સિડન્ટ થયું, પાંચ છ જણા એમાંથી એક્સિડન્ટમાંથી એક જણો એવો છે કે બેભાન થઈ ગયો, તમને લાગે છે કે આ માણસ અત્યારે મરવાની સ્થિતિમાં છે, આનો અરેસ્ટ થઈ ગયો છે, તો હવે તમારે એને પહેલાં તો સાઈડમાં લેવાનું, રોડ ઉપર સીધું સીપીઆર ચાલુ નહીં કરવાનું. પહેલાં તમે એને રોડની સાઈડમાં લઈ જાઓ, સુરક્ષિત જગ્યા ઉપર લઈ જાઓ કે આ જગ્યા બરાબર છે કે નહીં, નીચે સાવ સપાટ જગ્યા હોવી જોઈએ, કડક સરફેસ ઉપર લઈ જવાના, પછી તમારે ચાલુ કરવાનું. પછી તમે કમ્પ્રેશન ચાલુ કરો, ડાયરેક્ટ કમ્પ્રેશન ચાલુ નહીં કરવાનું, પહેલાં ચેક કરવાનું કે માણસ ખરેખર બેભાન છે કે નહીં, કાર્ડિયાક અરેસ્ટમાં છે કે નહીં. કઈ રીતના ચેક કરશું? સૌથી પહેલાં એના ખભા ઉપર તમે થપથપાવો આવી રીતના, અથવા તો ગાલ ઉપર બે ત્રણ ઝાપટ મારી શકો, અહીંયા મારી શકો, એવી રીતના તમે ચેક કરી જુઓ. જો એ રિસ્પોન્સ આપે તો સીપીઆર નથી આપવાના, તો એનો મતલબ એમ છે કે એનું હૃદય ચાલુ છે. રિસ્પોન્સ કઈ ના આપી શકે, માણસ કાંઈ અવાજ કરે અથવા તો ખાંસી ખાય કે એવું કાંઈ કરી શકે અથવા હાથ પગ હલાવે, તો તમારે નથી આપવાનું, બરાબર છે?
હવે સૌથી પહેલાં તમારી સામે માણસ બેભાન થયું તો CPR આપતા પહેલાં મહત્ત્વનું કામ એ કરવાનું કે તમારે એકસો આઠને ફોન કરવાનું અથવા તો તમારે આજુબાજુ કોઈ હોય એને મદદ માટે બોલાવી લેવાના. કેમ કે આ કામ છે ને એ લાગે એના કરતાં બહુ અઘરું છે. આમાં નોર્મલ માણસ થોડી જ વારમાં થાકી જાય. થાકી જાવ પછી તમારે થોડીક વારમાં બંધ કરી દેવું પડશે, કેમ કે નહીંતર તમે થાકી જાઓ તો તમારે શું કરવાનું? એટલે તમારે થોડી વારમાં થાકી જાવ એટલે બીજા કોઈ માણસની જરૂર પડશે. સૌથી પહેલાં એકસો આઠને ફોન કરી દેવાનો, પછી તમારે કમ્પ્રેશન આપવાનું ચાલુ કરવાનું. હવે કમ્પ્રેશન આપવાનું કેટલી વાર? તો કે પહેલાં ત્રીસ ત્રીસ મિનિટના સેટ કરવાના. તમારે એક મિનિટમાં સો સોથી એકસો વીસ વાર દબાણ આપવું પડે. નોર્મલ માણસના ધબકારા સાઠથી એંસી વાર હોય, આપણે એના કરતાં વધારે આપવા પડે. સોથી એકસો વીસ વાર એક મિનિટમાં તમે દબાણ આપો ત્યારે આપણું હૃદયનું થોડુંક પમ્પિંગ ચાલુ થાય. આપણે આર્ટિફિશિયલ પમ્પિંગ કરી એને આપણે મગજમાં પહોંચાડવાનું છે. હવે આપણે કઈ રીતના કમ્પ્રેશન આપશું એ જરાક જોઈએ. સૌથી પહેલાં મેં તમને કીધું એમ સલામત સ્થળની ખાતરી કરવાની કે ભાઈ જો આવી રીતના કોઈ જગ્યા હોય જ્યાં આગ લાગેલી હોય તો ત્યાંથી જરાક સાઈડમાં લઈ જવાના, અથવા તો કોઈ પણ જગ્યાએ જ્યાં માણસ ડૂબી ગયો હોય તો ત્યાંથી સાઈડમાં લઈ લેવાનું, રોડ ઉપર હોય તો રોડની સાઈડમાં લઈ લેવાનું. એટલે સલામત સ્થળની તમારે સ્થળાંતર કરવાનું. ત્યાર પછી તેના પ્રતિભાવની ચકાસણી કરવાની, બંને ખભા થપથપાવીને ચેક કરવાનું ભાઈ તમારું નામ શું, કેમ છો, અથવા તો જવાબ આપે છે કે નહીં જોવાનું. બોલવાનો પ્રયત્ન કરે, ઘણીવાર હાથ પગ હલાવે અથવા તો શ્વાસ કે ખાંસી કરે, ઉધરસ કરે. પછી જો પ્રતિભાવ નથી આપતો તો તમારે CPR કરવાનું. માનો કે પ્રતિભાવ આપી દે છે તો તમારે એકસો આઠને ફોન કરીને તેને નજીકના હોસ્પિટલમાં પહોંચાડવાનો છે. હવે પ્રતિભાવ નથી આપતો તો તમારે સૌથી પહેલાં તો મદદ માટે કોઈ નજીક માણસ હોય એને બૂમ પાડવાની, એટલે તમને હેલ્પ મળી જાય. તમે એકલા કંઈ કરી શકશો નહીં, એને એકલા માણસ ગભરાઈ જાય. અને બીજું એકસો આઠને ફોન કરો એટલે તમે થોડી વાર એને CPR આપતો હોય ત્યાં સુધીમાં એકસો આઠની ઇમરજન્સીની સર્વિસ મળી જાય. હવે એકસો આઠને ફોન ઉપર તમારે શું કહેવાનું? તો સૌથી પહેલાં તમારે પોતાની ઓળખ આપવાની કે ભાઈ હું આ ભાઈ બોલું છું, આ જગ્યાએ છીએ, અમે આટલા દર્દી છે, મારી સામે આટલા જણા છે, એમાં એક બાળક છે, એક પ્રેગ્નન્ટ વિમલ છે, એક મોટા ભાઈ છે, એક પચાસ વર્ષના છે, એક એંસી વર્ષના છે, કેટલા જણા છે એ બધું કહેવાનું. એ એક્ઝેક્ટ એડ્રેસ આપવાનું એટલે એકસો આઠને આવવામાં તકલીફ ન પડે. પછી તમારી પાસે તમે કેટલા જણા છો મદદ કરવા, અમે એક જણા છીએ, હું એકલો જ છું, ચાર જણા છીએ, તો એકસો આઠ બધી વસ્તુ લઈને આવી જાય, બરાબર છે. પછી તમારે દર્દીને એકસો આઠને બધી જાણકારી આપી દીધી. આ વસ્તુ પાંચથી દસ સેકન્ડમાં કરી દેવાનું. તમે એકસો આઠને ઇન્ફોર્મેશન આપવામાં પાંચ દસ મિનિટ બગાડી નાખો એવું નહીં કરવાનું, નહીંતર દર્દીનો જે મેઇન કિંમતી સમય છે એ તમે ઇન્ફોર્મેશન આપવામાં બગાડી દેશો. પછી તમે છાતી ઉપર પાછું દબાણ આપવાની પ્રક્રિયા ચાલુ કરો.
હવે ત્રીસ ત્રીસ સેકન્ડની સાયકલ પાંચ વાર રિપીટ કરવાની. એકવાર ત્રીસ સેકન્ડ આપો પછી તમારે ચેક કરવાનું કે હવે પાછો જીવિત થયો કે નહીં. તમે જોઈ શકો, પાછું પગ તપાવીને જોઈ શકો અથવા તો ધબકારા ચેક કરી શકો. ધબકારા ચેક કરવા માટે અહીંયા પણ તમે જોઈ શકો, બરાબર છે. હવે ત્રીસ સેકન્ડ પછી પાછું બીજી વાર ત્રીસ સેકન્ડની સાયકલ, ત્રીસ કમ્પ્રેશનની સાયકલ કરવાની, આવીને પાંચ સાયકલ કરવાની મિનિમમ. ઘણીવાર એવું થાય કે એકવાર ત્રીસ સાયકલ કમ્પ્લીટ કરી ત્યાં જ પેશન્ટ જીવતો થઈ ગયો અથવા તો એને જવાબ આપી દીધો, તો પછી આગળ કન્ટિન્યુ નથી કરવાનું, તો પછી ખાલી હોસ્પિટલે પહોંચાડવાનું, એટલું જ કામ કરવાનું તમારે. હવે તમારે CPR આપતા તમે તમારી સ્થિતિ પોઝિશન કઈ રીતના હોવી જોઈએ એ તમને આમાં ફોટોમાં બતાવ્યું છે. તમારે જે વ્યક્તિ હોય નીચે સુવડાયો હોય એની બાજુમાં તમારે બંને ઘૂંટણ ઉપર નીચે બેસવાનું અને એક્ઝેક્ટ ડાબી અથવા જમણી બાજુ કોઈ પણ બાજુ બેસી શકો. તમારે નીચે અહીંયા છાતીમાં જે વચ્ચે હાડકું છે એમાં નીચે બે આંગળી મૂકી એની ઉપર વચ્ચેના પાર્ટમાં એક્ઝેક્ટ હથેળીના આ પાર્ટથી તમારે પ્રેશર આપવાનું. કઈ રીતના? બે હથેળીથી. આ આ ફોટોમાં બતાવે છે એ રીતના હું તમને બતાવું. આ એક છે, એની ઉપર આ બીજી, જમણા હાથ ઉપર ડાબા હાથને પોરવી આવી રીતના હથેળી બતાવવાની અને આ જે પાર્ટ છે એનાથી તમારે છાતી ઉપર દબાણ આપવાનું છે. એક્ઝેક્ટ વચ્ચે હાડકામાં વચ્ચે દબાણ આપવાનું છે, એની એક્ઝેક્ટ નીચે જ હાર્ટ આવેલું છે. ત્યાં જો તમે પ્રેશર આપશો તો જ એને ઇફેક્ટિવ કમ્પ્રેશન મળશે, તો હૃદયને પમ્પિંગ ચાલુ થશે. પેટમાં દબાણ આપવાનું નથી. પેટમાં આપશો તો ઘણીવાર એવું થાય દર્દીએ છેલ્લે કંઈ ખાધેલું હોય તો બધી ઉલટી થઈને બહાર આવે, ફેફસામાં જતું રહે શ્વાસનળીમાં થઈને, તો ઉલટાની તકલીફ વધી જાય. આપણે પેટમાં નથી આપવાનું, છાતીમાં વચ્ચે આપવાનું છે. આવી રીતના પોઝિશન આપવાની. પોઝિશન આપતી વખતે તમારો હાથ કેવો હોવો જોઈએ? તો કે કોણીનો ભાગ છે અને ખભાનો છે, બે એક્ઝેક્ટ સેમ લાઇનમાં હોવો જોઈએ. તમારે એક્ઝેક્ટ નેવું ડિગ્રીના ખૂણે પ્રેશર આપવાનું છે, આટલી રીતના સાવ નીચે. કોણી અહીંથી વળવી ન જોઈએ અને આમ સાઈડમાંથી આમ નથી આપવાનું. આમ પ્રેશર આપીએ તો પ્રેશર બરાબર પહોંચે નહીં. નેવું ડિગ્રી આપે તો ફૂલે ફૂલ પ્રેશર મળે તો જ તમારી કમ્પ્રેશન છે ઇફેક્ટિવ થાય. આ સમજાઈ ગયું બધાને કઈ રીતના આપવાનું? હવે કમ્પ્રેશન છે એ કેટલું ડીપ હોવું જોઈએ, ઊંડું કેટલું આપવાનું? મિનિમમ પાંચ સેન્ટીમીટર, પણ છ સેન્ટીમીટર કરતાં વધારે નહીં. પાંચ સેન્ટીમીટર તમે ઊંડું આપો ત્યારે એ હાર્ટ સુધી ઇફેક્ટિવ પમ્પિંગ થાય, તો હાર્ટમાંથી લોહી બાજે બહાર નીકળે ને બીજા બધા શરીરમાં પહોંચે. એક મિનિટમાં એકસો વીસ, સોથી એકસો વીસ તો આપવાનું. ફિક્સ નથી ક્યારે એક પાંચ છ આમ તેમ થાય તો ચાલે, પણ સાવ પચાસ સાઠ કરો તો ન ચાલે. એકસો વીસ જેટલું આપવાની ટ્રાય કરવાની.
હવે તમે જ્યારે આપતા હોય ત્યારે વચ્ચે હાથ ઉચક્યા વગર છાતીને પાછી પૂરી ફૂલાવા દેવાની. આવી રીતના કન્ટિન્યુ રાખવાનું સેમ સ્પીડમાં. વચ્ચે ઢીલું મૂકી દો, વળી પાછા સ્પીડમાં ફૂલ આવી જાય, વળી ધીમું મૂકી દો, એવું નહીં કરવાનું. એક જ ધારી સ્પીડમાં કરવાનું, બરાબર? પછી જ્યારે સુધી જરૂર ન હોય તો વચ્ચે વચ્ચે દબાણ આપવાનું, રોકવાનું નહીં, તો એનું ઇફેક્ટિવ સીપીઆર થશે. એક સેકન્ડમાં ત્રીસ વાર દબાણ આપવાનું. તમે જ્યારે દબાણ આપતા હોય ત્યારે ગણવાનું, એક, બે, ત્રણ, ચાર, એટલે તમને ખબર પડે કે કેટલા થયા. ત્રીસ એકવાર અપાઈ જાય એટલે પાછું ચેક કરવાનો, રિસ્પોન્સ ન આવે તો પાંચ છ સેકન્ડમાં વળી પાછું ચાલુ કરો, એ પાંચ સાયકલ કમ્પ્લીટ કરો. પછી તમને એમ થાય કે પાંચ સાયકલ પછી હવે હું થાકી ગયો, તો બાજુમાં કોઈ માણસ હશે, મોટે ભાગે તો આપણે એવું જ છે ને, કોઈ હવે એટલે ઢગલો જ થઈ જાય છે આપણે ઇન્ડિયામાં તો, એટલે ત્યાં બીજા કોઈ હોય એને કહી દેવાનું, હવે ભાઈ તું આપી દે એમ. નહીંતર આમાં કેવું છે કે આપણે લાગે એવું કે આમાં કંઈ છે નહીં, સહેલું છે, પણ આ કામ ખરેખર કરો ને ત્યારે ખબર પડે કે આમાં બહુ ઉર્જા જોઈએ. માણસ પાંચ વારમાં જ થાકી જાય, પછી બીજી વાર એ માણસ કરે નહીં. એટલે દર પાંચ સેટે માણસે બદલી જવાનું. એટલે આવી રીતના તમે પાંચ સાયકલ આપી પછી પાછું પ્રતિભાવ ચેક કરવાનો કે માણસ જીવતો થયો કે નહીં, એ પ્રતિભાવ આપે, ખાંસી આપે, બોલાવવાનો પ્રયત્ન કરે છે કે નહીં. જો પ્રતિભાવ ન આપે તો કમ્પ્રેશન કન્ટિન્યુ કરવાના. જો પ્રતિભાવ આપે તો પછી હોસ્પિટલમાં પાછું સ્થળાંતર કરવાનું, એકસો આઠ આવે એની રાહ જોવાની, બરાબર છે? હવે સીપીઆર ક્યાં સુધી કન્ટિન્યુ રાખવાનું? તો જ્યાં સુધી કોઈ ઇમરજન્સી તબીબી સારવાર ન મળે, એની મદદ ન મળે ત્યાં સુધી, કોઈ ટ્રેન્ડ ડૉક્ટર કે કોઈ એવું આવી ન જાય પર્સન ત્યાં સુધી, જ્યાં સુધી દર્દી પાછું જાગૃત અવસ્થામાં ન આવી જાય, શ્વાસ લેવાનું ચાલુ ન કરે ત્યાં સુધી, અથવા તમે પોતે થાકી ન જાઓ. અને ઘણીવાર એવું થાય કે તમને એમ થાય કે હવે આ જગ્યા સેફ નથી, હવે અહીંયા કરવા જેવું નથી, તો પછી તમારે એવું કરવાનું કે હવે બંધ કરી દો. અને ક્યારે સીપીઆર આપવાના જ નહીં. તમને એમ થાય કે આ જગ્યા જોખમી છે, અહીંયા સીપીઆર આપવા જેવા નથી, અથવા તો પેશન્ટ પોતે રિસ્પોન્સ આપે છે, તો સીપીઆર નહીં આપવાનું. દર્દીનું શરીર લાકડા જેવું છે, એકદમ કઠણ છે, કડક થઈ ગયું છે, એનો મતલબ એમ છે કે દર્દીને મર્યો એનો ઘણો ટાઈમ થઈ ગયો, તો પછી એને આપવાની કાંઈ જરૂર નથી. પ્રતિભાવ આપતા વ્યક્તિને તમારે સીપીઆર આપવાનો નહીં. એકવાર પ્રતિભાવ આપવા માંડ્યા, તમને એમ થયું કે હવે આ જીવતો થઈ ગયો એવું લાગે છે, તો એને તમારે ડાબા અથવા જમણા પડખે સુવડાવી દેવાનો. કેમ કે ઘણીવાર એવું થાય કે એ દર્દી ઉલટી કરે તો એ બધું એનું શ્વાસમાં જતું રહે, તો એનું બારે બારે જાય, શ્વાસમાં જવાના ચાન્સીસ બહુ ઓછા થઈ જાય. તો આ જે પોઝિશન બતાવી એટલે એને કોઈ પણ એક પડખે સુવડાવી દેવાનું, ડાબા અથવા જમણા પડખે. તો તમારા બે હાથની મદદથી તમે કોઈને જીવન આપી શકો, એ આ ટ્રેનિંગનો મુખ્ય ઉદ્દેશ છે. Thank you. કોઈને કોઈ ક્વેશ્ચન છે? સમજાઈ ગયું બધાને કે ખાલી હાથ પાડવાની? ના, ડેમો નીચે આપણે આપવાનો છે, નીચે ટ્રેનિંગ સેક્શન છે, એમાં તમારે નીચે ઓલું હશે મેનેક્વિન પૂતળા, એની ઉપર તમારે પ્રેક્ટિસ કરજો બધા. એક એક ઉપર પાંચ દસ પાંચ દસ જણા ગોઠવાઈને, બધા એકમાં ભીડ ન થાય એ રીતના ગોઠવાઈ જાજો એટલે.